રાંદલ માતાજીનો ઇતિહાસ. એક દંતકથા પ્રમાણે સૂર્ય દેવના લગ્ન ભગવાન વિશ્વકર્માની પુત્રી સંજ્ઞાદેવી સાથે થયા હતા. લગ્ન બાદ સંજ્ઞાદેવી સૂર્યદેવનો તાપ સહન કરી શકતા ન હતા, તેથી સંજ્ઞાદેવી એ પોતાની એક છાયા ઉત્પન્ન કરી એ છાયાને સૂર્યલોકમાં મૂકીને પોતે ઘોડીનું રૂપ લઈને તપ કરવા ધરતી ઉપર ચાલ્યા ગયા. થોડા સમય પછી સૂર્યદેવને ખબર પડી કે સૂર્યલોકમાં જે છે એ સંજ્ઞાદેવી નથી, તેમની છાયા છે. એટલે સૂર્યદેવ પણ ઘોડાનું રૂપ ધારણ કરી સંજ્ઞાદેવીને લેવા ધરતી ઉપર આવ્યા અને સંજ્ઞાદેવીના તપથી પ્રસન્ન થઈ તેમને વરદાન આપ્યું કે દરેક શુભ કાર્યમાં તમારી પૂજા કરવામાં આવશે. માન્યતા અનુસાર એ સંજ્ઞાદેવી એ જ રાંદલમાં તરીકે પૂજાય છે અને રાંદલમાંના બે લોટા તેડવામાં આવે છે. એક સંજ્ઞાદેવી અને બીજા હાયાદેવી હતા, માટે બે લોટા તેડવામાં આવે છે. રાંદલમાં પણ ઘણી જ્ઞાતિમાં કુળદેવી તરીકે પૂજાય.